આ કહાની એક એવા મધ્યમ વર્ગીય પરિવારની છે કે જેમાં છોકરાઓ તેના પપ્પાને કહે છે કે આપણે હવે એક ફોર વ્હીલ લેવાની જરૂર છે, એક મોટી ગાડી લઈ લઈ લઈએ તો આપણે કંઈક ફરવા જવું હોય અથવા તો કોઈ પણ જગ્યાએ જવું હોય તો તેમાં આપણને આસાની પડે, કારણ કે આપણે ચાર જ વ્યક્તિઓનો પરિવાર છે એટલે આપણે ક્યાંય પણ ટુ વ્હીલ લઈને જવા કરતાં ફોર વ્હીલ હોય તો સારું પડે. પણ તેના પપ્પા એક પ્રાઇવેટ કંપનીમાં જોબ કરતા એટલે તેને ફોર વ્હીલ લેવાનું કોઈ સગવડતા નહોતી. એટલે તેના પપ્પા એવું કહે છે કે હું સેવિંગ્સ કરું છું, જો સેવિંગ થઈ જશે તો પછી આપણે ફોર વ્હીલ લઈશું. તો તેની પત્ની એવું કહે છે કે કોઈની પાસેથી ઉછીના અથવા તો ક્યાંકથી વ્યાજે પૈસા લઈને આપણે મોટી ગાડી લઈ લઈએ તો સારું પડે. પણ તેના પતિ કહે છે કે વ્યાજે અથવા તો ક્યાંયથી ઉછીના પૈસા લઈને મારે મોટી ગાડી નથી લેવી, થોડો ટાઈમ આપણે ખમી જઈએ, પછી મારી પાસે સેવિંગ્સ થઈ જાય છે પછી આપણે લઈ લઈશું, બરોબર છે. તો થોડાક દિવસો પછી તેની પાસે ઇનફ ફંડ ભેગું થઈ જાય છે ડાઉન પેમેન્ટ માટેનું, એટલે તે ફોર વ્હીલ લેવા માટે જાય છે. જ્યારે તે ફોર વ્હીલ લેવા માટે જાય છે અને પછી ત્યાંથી ફોર વ્હીલ લઈને તે પોતાના શહેરનું એક પ્રસિદ્ધ મંદિર હોય છે ત્યાં તે નવી ગાડી લીધી છે એટલે ત્યાં તે દર્શન કરવા માટે જાય છે. જ્યારે તે શોરૂમમાંથી બહાર નીકળીને મંદિર તરફ રવાના થાય છે ત્યારે રસ્તામાં વાતાવરણ બહુ જ ખરાબ થઈ જાય છે અને ત્યાંથી આગળ જતા રસ્તામાં એક મોટું એવું પેડ હોય છે. આ વરસાદ અને વાવાઝોડાના લીધે આ પેડ સીધું ધડામ દઈને એ ગાડી ઉપર પડે છે, એટલે ગાડીનો ભૂકો બોલી જાય છે. એટલે બધા લોકો આસપાસના લોકોને થાય છે કે આ શું થયું, એટલે બધા લોકો એ ગાડી તરફ આવે છે અને જોવે છે તો ગાડી ઉપર એક મોટું પેડ મતલબમાં મોટું ઝાડ પડેલું હોય છે. એટલે તે તરત ગાડીના દરવાજાને એવું ખોલવાની કોશિશ કરે છે, પણ અંદરના જે વ્યક્તિઓ હોય છે તેને કોઈ તકલીફ થયેલી નથી હોતી, તે એકદમ સુરક્ષિત હોય છે. તેને થોડી ઘણી ઈજા થયેલી હોય છે એટલે લોકો તરત જ એમ્બ્યુલન્સને ફોન કરે છે, એટલે ચારે ચાર વ્યક્તિઓને દવાખાને દાખલ કરી દે છે. એટલે તે લોકો હોસ્પિટલેથી ઈલાજ કરાવીને જ્યારે પાછા ઘરે ફરે છે ત્યારે તેમની પત્ની તેના પતિને કહે છે કે હવે આપણે આ ગાડી વેચી દેવી જોઈએ, કારણ કે હવે આ ગાડીમાં બેસતા છોકરાઓને પણ ડર લાગશે અને આપણે આ ગાડી જ્યારે લઈને આવ્યા ત્યારે આપણી સાથે એવડું મોટું અપશુકન થયું, તો હવે આપણે આ ગાડી રાખવી ના જોઈએ. એટલે ત્યારે તેમનો પતિ કોઈ રિએક્શન નથી કરતો અને તે શાંતિ જાળવે છે અને તેવું નક્કી કરે છે કે હવે ઇન્સ્યોરન્સ આ ગાડીનું કરાવેલું જ છે, એટલે આ ગાડીને ફરીથી આપણે કંપનીમાં મોકલીને ફરી વખત તેને રિપેર કરાવી નાખીએ. એટલે તે ગાડીને ફરીથી કંપનીમાં મોકલી દે છે અને રિપેરિંગ થઈને પાછી ગાડી જ્યારે આવે છે ત્યારે તે આખી સોસાયટીમાં મીઠાઈ વેચે છે અને બધાને ફરી વખત બધાને ગાડીમાં બેસાડીને મંદિરે પગે લગાડવા માટે લઈ જાય છે. એટલે જ્યારે તે મંદિરે પગે લગાડીને પાછો ઘરે ફરે છે ત્યારે તેના સોસાયટીના અમુક લોકો તેમને મળે છે. એટલે તે કહે છે કે તમે આ ગાડી વેચી નહીં, જ્યારે તમે એને ખરીદીને આવ્યા ત્યારે તમારી સાથે આટલું મોટું અપશુકન થઈ ગયું હતું, તો તમે આને વેચી નહીં. ત્યારે તે કહે છે કે આ ગાડીને વેચવાની કોઈ જરૂરિયાત જ નથી રહેતી, કારણ કે આવડું મોટું ઝાડ આ ગાડી ઉપર પડ્યું અને અમારા ફેમિલીને કોઈ પણ તકલીફ ના થઈ, એટલે આ અમારી માટે એક સારો સંકેત કહેવાય. અને જેણે મારો, અમારા ફેમિલીનો, અમારા પરિવારનો જીવ બચાવ્યો છે, એ ગાડીને હું કેવી રીતે વેચી શકું? એટલે દોસ્ત એટલે દોસ્તો, આ કહાનીનો સાર એટલો જ છે કે તમે કોઈ પણ વસ્તુ તમારી સાથે બની છે તો તમે તેને કઈ પોઝિશનમાં લ્યો છો, સકારાત્મક રૂપથી લ્યો છો કે નકારાત્મક રૂપથી લ્યો છો? જો તમે તેને સકારાત્મક રૂપથી, પોઝિટિવિટીથી લ્યો છો તો તમારી સાથે હંમેશા પોઝિટિવ વસ્તુ જ બનશે, તમે તેને નેગેટિવ દિશામાં નહીં લઈ જઈ શકો. એટલે તમારી સાથે બધું જ સારું થશે અને તમે એવું માનીને ચાલશો કે ભગવાને જે કંઈ પણ કર્યું છે તે બધું જ સારા માટે કર્યું છે, તો તમને કોઈ પણ તકલીફ નહીં થાય. અને તમે તેને નેગેટિવ રૂપમાં લેશો તો તમે એટલા જ નકારાત્મકતાથી અંદર જાતા જશો તો તમે તમને કોઈ રસ્તો નહીં મળે. એટલે દોસ્તો, કોઈ પણ વસ્તુ બને તો તેને તમે પોઝિટિવ, સકારાત્મક રૂપથી લેતા શીખો. એટલે દોસ્તો, તમને જો આ સ્ટોરી, આ કહાની સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બને એટલું શેર કરજો. Thank you દોસ્તો.